Navsari જિલ્લાની વાંસદા તાલુકા પંચાયતમાં ચાલતા ટકાવારી રાજમાં આક્ષેપ સાથે વાંસદા તાલુકા કોંગ્રેસ દ્વારા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી યોજી વાંસદા મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Navsari જિલ્લાની વાંસદા તાલુકા પંચાયતમાં હાલ ભાજપ સત્તા પર છે, ત્યારે વાંસદા તાલુકા પંચાયતમાં અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા ખૂબ મોટા પાયે પચીસ ટકા જેટલી ટકાવારી લેવામાં આવી રહી છે, જેનાથી દરેક કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ સાથે વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ભ્રષ્ટાચારની હોળી કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે બાબતે વાંસદા જૂના બસ સ્ટેન્ડ નજીક આવેલ ગણપતિ મંદિર પાસેથી ભ્રષ્ટાચાર વિરોધી એક મોટી રેલી કાઢવામાં આવી હતી, જે વાંસદા નગરના મુખ્ય માર્ગો પર ફરીને વાંસદા તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી. જ્યાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં મામલતદારને આવેદનપત્ર આપ્યા બાદ રેલીમાં ઉપસ્થિત તમામ લોકો દ્વારા તાલુકા પંચાયત કચેરી ખાતે નીચે બેસીને ભ્રષ્ટાચાર વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં જો આ ટકાવારી બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજરોજ ધારાસભ્યની આગેવાનીમાં વાંસદા તાલુકાના ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે જે રેલી કાઢી છે, એમાં તમામ સરપંચો, તાલુકા પંચાયતના પદાધિકારીઓ તમામે હાજરી આપી છે. અને જો આ ટકાવારી રાજ બંધ નહીં થશે તો આનંદભાઈના કહેવા મુજબ ગામે ગામ જઈને જે હલકી ગુણવત્તાવાળા કામો છે એની તપાસ પણ કરીશું. અને જો આ તાલુકા પંચાયત જો એનો કોઈ યોગ્ય નિર્ણય ન લે તો તાલુકા પંચાયતની બહાર અમે ધરણા પ્રદર્શન કરવા માટે પણ તૈયાર છે.
વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાની હેઠળ આજે અમે વાંસદા તાલુકા પંચાયતમાં ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે આજે ભ્રષ્ટાચારની હોળીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અમે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને તાલુકા પંચાયતના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા જે પચીસ ટકા જેટલી મસ્ત મોટી ટકાવારી લેવામાં આવે છે એ ટકાવારી બંધ કરવા માટે અમે તાલુકા પંચાયત ખાતે પ્રદર્શન પણ કર્યું. જો ટકાવારી બંધ ન કરવામાં આવે તો આવનારા દિવસમાં ગામડે ગામડે જઈને વિકાસલક્ષી કામોની તપાસ કરશું, ચકાસણી કરશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.
Bureau report, N T C News, Navsari.